નમસ્કાર મિત્રો, એક સમય આપણો ભારત સુવર્ણયુગ તરીકે ઓળખાતો, સોનાની ચીડિયા. ચંદ્રગુપ્ત મૌર્ય એના શાસનના સમયની અંદર અખંડ ભારતનું સપનું આપણે સાકાર કર્યું હતું. વર્લ્ડની અંદર આપણો જીડીપીનો આંક બત્રીસ ટકા હતો. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળની અંદર સુવર્ણયુગ, ચલણમાં સોનું ચાલતું હતું આપણા ભારતની અંદર, અખંડ ભારતની અંદર. જેવી રીતે આજ અમેરિકા ચોવીસ ટકા જીડીપી દુનિયાભરની છે એમની, એવી રીતના જ બત્રીસ ટકા જીડીપી ચંદ્રગુપ્ત મૌર્ય શાસનકાળની અંદર હતું. આ હતો આપણો સુવર્ણ યુગ. પછી શું થયું? બહારના મુલ્કમાંથી લૂંટારાઓ આવ્યા, આક્રમણો આવ્યા, બસ એ જ વિચારધારાવાળા બધા આવી ગયા ભારતને લૂંટવા માટે. આજે એ વિચારધારા ભારતને લૂંટી રહી છે અને આજે આપણા ભારતને નુકસાન પહોંચાડી રહી છે. આજે અખંડ ભારતના ઘણા બધા ભાગલા પડી ગયા છે. જો આવી રીતના જ ભારત લૂંટાતું રહેશે તો ભારતના ઘણા બધા ભાગલા પડી જશે. આ છે ઇતિહાસ, આ છે ભવિષ્યવાણી. જય શ્રી.